તો દિલથી પહેલાં દાયરાના બાપા સીતારામને અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ને જો તમે અમારા વિડીયા જોતા હો ને ચેનલમાં નવા હો તો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરીને નાખજો, લાઇક શેર ને કોમેન્ટ કરતા રહેજો. અને ઘરે આવી ગયા છે, બપોરે રોંઢાનો ટાઈમ થઈ ગયો છે અને નીતા એ સૂતી છે એટલે એવું લાગે છે કે આજ કામે નહીં ગયો હોય, મજા બગડી ગયેલી હતી બે દિવસ થા, એટલે આજ બધું બગડ્યું હોય એવું લાગે. તો સૂતી છે, આપણે પૂછી લઈએ એને. કામે નહીં ગઈ? બધું મજા બગડી ગઈ
હા,
તો દવાખાને જવું ને?
જાવું જ જોઈએ, આજ તો જાવું જ પડશે.
તો હાલો જઈએ એ દવાખાને.
હાલો બાપા સીતારામ, આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જો તમે અમારા વિડીયોમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરજો અને ઓલી ટંકોરી વગાડવાનું ન ભૂલતા. આજ તો તબિયત ખરાબ થઈ ગઈ એટલે આજ તો દવાખાને જવું જ પડશે.
તો હાલો જઈએ હવે દવાખાને.
દવાખાને હાલો.
તો બપોર પહેલાં ગયા હતા દવાખાને, પણ ડૉક્ટર હતા નહીં ને અત્યારે ડૉક્ટર આવી ગયા છે ને ફોન આવ્યો છે તો પાછા જઈએ આપણે દવાખાને. અત્યારના વાગી ગયા બપોરના ત્રણ, એટલે નીતાએ જો નાહીને ધોઈને તૈયાર થઈ ગઈ છે.
લે પેલા
અમારા તેજસ્વી બેન તૈયાર થાય છે. કાબે હા સીતારામ કહી જો, સીતારામ કરી જો,
સીતારામ કે સીતારામ,
સીતારામ તો કર. કેમ સીતારામ કરે? તો અમારા તેજસ્વી બેને નાહી લીધું છે.
આમ બે હાથે સીતારામ કરે. સીતારામ.
હા હાલો તો જઈએ હવે દવાખાને. હાલો તેજસ્વી બેન, જો દવાખાને આવી ગયા છીએ અને નીતન બાટલો ચડાવવાનું શરૂ થઈ ગયું છે.
બંગલો કાંઈ કરવો નથી કે હું કે મને પોસવું જોઈએ ને તો તમારા પૈસાની પથારી હું રહી, તમને શાંતિ થાય કે
એક બાટલો ચડાવ્યો. હા
હું તો એને છે ને
અમારે જો તેજસ્વી બેન બીજા ખાટલે બેઠા છે.
સારી મોટી શેટી બનાવો એ સ્પેશિયલ અને એક બધા રૂપિયા વાસી છે
એવડો મમ્મીને બાટલો ચડે ને?
પછી હું ખાવા માંગે પછી હારે વાહે વેરવાના.
હે મમ્મીને બાટલો ચડે? હે
હા, એ તો પૈસા
હવે બાટલો ચડે છે, બાટલો પૂરો થાય પછી દવા લઈને વયા જાય એ ઘરે. હવે એના બાટલો ચડ્યા છે ને આપણે થોડુંક કામ આવી ગયું એટલે બહાર જવાનું શું છે ઉતાવળમાં, એટલે આપણે જઈએ છીએ બહાર અને પછી એની રીતે વયા આવશે. તો થોડીક ઉતાવળ છે, જવાનું છે બહાર ને સાનો ટાઈમ થઈ ગયો છે એટલે આપણે પહેલાં ફટાફટ ચા પી લઈએ અને ચા પીને જવું છે બહાર. થોડુંક છે ઉતાવળનું કામ. એટલે જો આપણે વાઇટ ગયો સાનો અહીંયા ભરીને તૈયાર છે ને ગાડીને જઈ મૂકીને ચા પી ભાગીએ આપણે. મહારાજ ચા એક નંબર બનાવ્યો.
સીતારામ સીતારામ. એક નંબર બની છે ને કેમ?
હા
ઓકે,
ઘટે નહીં કાંઈ.
કાંઈ નહીં કરે.
તો કાલ નીતાને દવાખાને લઈ ગયો હતો અને બાટલો સડાવવાનો શરૂ હતો, પણ મારે એક ફોન આવ્યો એટલે તાત્કાલિક બહાર જવાનું થયું હતું. એટલે એને દવાખાને બાટલો ચડતો હતો, તાવને ટાઈટ આવી ગયેલો હતો એટલે એટલે એને દવાખાને મેકીને હું નીકળી ગયો હતો. અને પછી રાતે આવ્યો મોડો, લગભગ પોણા અગિયાર અગિયાર જેવું થઈ ગયું હતું ઘરે આવ્યો ત્યાં. અને આવ્યો ત્યાં સૂઈ ગયેલા હતા, એટલે કાંઈ જગાડીને પૂછ્યું નહીં કે ભાઈ તબિયત પાણી કેમ છે એમ. પણ સવારે પછી હું જાગ્યો ત્યાં એ કામે વહી ગયેલી હતી, કારણ કે એના ગૌશાળામાં વહેલા ચાર વાગ્યામાં જવાનું હોય એટલે વહી ગઈ. એટલે સારું તો હશે જ તેને, સારું હોય તો જ કામે ગઈ હોય. એટલે પછી હું પાછો મારી રીતે કામે વહી આવ્યો હતો ખેતીમાં. અને હવે બપોરના બાર વાગ્યા છે, રોંઢાનો ટાઈમ થયો છે એટલે રોંઢો કરવા જઈએ અને પૂછી લઈએ નીતાને. તો કે સાંજે તો હું આવ્યો ત્યાં સૂતી એટલે કાંઈ જગાડી નહોતી અને સારું હતું એટલે કામે વહી ગઈ છે. પછી કાંઈ મળવાનો ટાઈમ જોવો નહીં, એટલે હવે અત્યારે આપણે ઘરે જઈએ અને પૂછી લઈએ તબિયત પાણી કેમ છે. તો પહોંચી ગયા આપણે ઘરે અને જોવો નીતા ચોખા હારા કરે છે, એટલે આપણે પૂછીએ હવે નીતાને જ તે. જોવો ચોખા હારા કરે છે. કાં તબિયત પાણી કેમ છે?
મારે કઈ બોલો તો સારું તમારે રે.
કેમ હું છું?
હું છું હું સાલું બાટલે મેકીને વી એવા કઈ વિચાર નથી તમને?
આ મારે ફોન આવ્યો તો જવું પડે એવું હોય તો જવું જ પડે ને.
પણ ઈવડે એમ કહેવાય ને કે ઘડી ખમો એમ આઘડે આવું બાટલો સાલું છે
તો હવે ઇમરજન્સી જવાનું હતું એટલે તો તે હાટું તો માસીને જ મેં મેકલ્યા હતા.
છે પાછા આને ન લેતા આવ્યા.
તો હવે કેમ છે?
એ કેટલી કંદરતી હતી મને.
હે અહીંયા આવ્યો તો કાલે દવાખાને તું તાર મમ્મીને કંડળતી હતી? હે
હા, કંદરતી હતી જ તે ને.
હે તાર મમ્મીને કંડળતી હતી?
તો બાટલો બાટલો સડતો તો ત્યાં ધ્યાન રાખવું કે એમ ધ્યાન રાખવું કા?
હે બેટા, પણ માસીને મેકલ્યા હતા જ ને. હું કહું માસીને કહું તમે જાઓ, મારે જવાનું છું બહાર, અને એ એકલી છે દવાખાને બાટલો ચડે છે
માસી આવ્યા હતા તો બાટલો પૂરો થઈ ગયો હતો, બંધ કરી દીધો હતો. આ છે ડોક્ટરે વી ગયા હતા.
એવું હતું.
તો
તો હવે કેમ છે?
હવે સારું છે.
તો સવારમાં કામે વહી ગઈ એટલે મને લાગ્યું એવું મૂકો સારું છે. રાતે હું આવ્યો તો અગિયાર વાગે,
તો પછી તો હું જાય ને તમારે વાટ જોઈને થોડા બેસીએ, કોઈ તો હક હોય નહીં.
તો મારે મોડું થઈ ગયું. પછી પાછો તળાજા જમ્યા, જમીન પછી આવ્યા ત્યાં અગિયાર વાગી ગયા હતા. તેજસ્વી
હા, કે
તાર મમ્મીને કંટાળતી છે બેટા?
હા કે ને કંદરતીથી તોફાન કરતી હતી કા પીસા કપાયા હોય એના આમ જો.
હે વાળ કપાવા? હે વાળ કપાવા જાવું આપણે?
હા કે
જાવું
બોલ તો ખરી.
તો હવે તો સારું છે ને તને?
સારું છે, દાળ ભાત બનાવવા છે
દાળ ભાત બને, હું વાત છે,
તો.
હળવો ખોરાક ખાવાનો છે એમ ને?
હમ બીજું કઈ નહીં.
બીજું કઈ કીધું ડોક્ટરે? દવા આપી?
હા
જોઈએ કબાટ ને એવું શું છે બધું. લે જો કબાટમાં કપડા ગોઠવવાનું ગોઠવવાનું શરૂ થઈ ગયું છે. આમાં આમાં બધી મારી વસ્તુ છે, મોજા રૂમાલ ને બધું. જો બંગડીયું બંગડીયું ગોઠવીને કપલા ઘેરી દીધો હો ભાઈ કાલમાં. જો હું વાત છે, કબાટમાં બધું ગોઠવી દીધું લાગે.
તો ગોઠવી દેવું પડે ને પછી તે લોક નથી નાખેલા પણ તોય બધું ગોઠવી દીધું.
લોગ નખાઈ દે પણ કંઈક મને નવરો તો થવા દે, હું અત્યારે કામમાં છું.
પછી લોક નાખશે ત્યારે કાઢવું પડશે બધા કપડા કપડા કે નખાઈ જાય
એ તો પણ શું વાર લાગે
નખાઈ જાય. માઇન માઇન કાલે હળવું હળવું ગોઠવા મજા નહોતી તોય.
એવું હતું.
તો ઘરે હતી મજા નહોતી એટલે ઘરે હતી એટલે ગોઠવાઈ ગયું, નકર ન ગોઠવાય.
જો આપણે બાટલો સડાવ્યો સારું તો થઈ ગયું ને, તો વાંધો નહીં.
હા હાર થઈ ગયું ને.
તો હવે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ અને જોતા રહેજો અમારો આગળનો વિડીયો. અને જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો અમારા વિડીયાને
લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ઓલી ઘંટડી વગાડવાનું ન ભૂલ.
અને અને જો તમે અમારો વિડીયો જોતા હો અને ચેનલમાં નવા હો તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો અને જોતા રહેજો અમારો આગળનો વિડીયો, કાંઈક નવું લઈને પાછા આવીશું.